નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે આપણી એક નવી સ્ટોરીમાં. શ્રાવણ માસના વદ પક્ષની ચોથ બોળચોથ તરીકે ઓળખાય છે, જેને ઘણા લોકો બહુલા ચોથ તરીકે પણ ઉજવતા હોય છે. બોળચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો મહિમા છે. ગાય વાછરડાની પૂજા કરીને તેને બાજરાની ઘૂઘરી ખવડાવવામાં આવે છે. મહિલાઓ આ દિવસે વ્રત કરે છે. આ દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી નહીં ખાવાની તેવી માન્યતા છે. આ દિવસે વ્રત કરનારે સવારે નિત્ય કામમાંથી પરવારી કંકુ ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું અને એકટાણું કરવું. ઘઉંની કોઈ પણ વસ્તુ લેવી નહીં. બોળચોથના વ્રતના દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. બોળચોથ પછીના બીજા દિવસે નાગપાંચમ આવે છે. તે પછી રાંધણછઠ અને શીતળા સાતમ, જન્માષ્ટમી અને નોમના પારણા. આ સમગ્ર તહેવારની શરૂઆત બોળચોથથી થાય છે. વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં સાતમ આઠમનો મેળો ભરાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ વદ ચોથના દિવસે બોળચોથનું વ્રત કરે છે અને બોળચોથની વાર્તા સાંભળે છે. સ્ત્રીઓ આ દિવસે ઘઉંની કોઈ વસ્તુ ખાતી નથી કે ઘઉંની કોઈ વાનગી પણ ખાતી નથી. ઘઉં દળતી પણ નથી તેમજ શાકભાજી પણ સુધારતી નથી. ગાય વાછરડાનું પૂજન કરીને બાજરીના રોટલા અને મગનું શાક આરોગવામાં આવે છે. શું છે બોળચોથ કથા? બોળચોથ વિશે એક પ્રાચીન વાર્તા છે. એક નવી વહુ ઘરે આવી. તેના સાસુએ તેને ઘઉંલો ખાંડવાનો કીધો. ઘઉંલો એટલે ઘઉં એવો અર્થ હતો, પણ વહુએ ઘઉંને બદલે તેના ઘરમાં વાછરડો કે જેનું નામ પણ ઘઉંલો હતો તેને ખાંડી નાખ્યો. સાસુએ જોયું તો લોહીથી ખાંડણીયો બધે ખદબદતો હતો. સાંજનો સમય થવા આવતો હતો. સાસુ વહુ ગાય આવે તે પહેલાં વાછરડાને ઉકરડામાં નાખી આવ્યા હતા. ગાય આવી તો તેણે વાછરડો ન જોયો, તે ભાંભરડા નાખવા લાગી. ગાય તો ઉકરડે પહોંચી ત્યાં તેણે ભાંભરડા નાખ્યા તો વાછરડો ઊભો થયો અને ગાય સાથે વાછરડાને પણ પાછા આવતા જોઈ સાસુ વહુ બંને તેનું પૂજન કર્યું. ત્યારથી ઘઉંની વાનગી અને ગાયના દૂધની વાનગી એક દિવસ ન ખાવાની શાસ્ત્રોક્ત મનાઈ કરવામાં આવી છે. ત્યારથી જ વાછરડા સાથે ગાયનું પૂજન થતું આવે છે.
પૌરાણિક કથા પૌરાણિક ગ્રંથો અનુસાર કામધેનુ ગાય ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ જોવા માટે બહુલાના રૂપમાં નંદની ગૌશાળામાં પ્રવેશી હતી. કૃષ્ણજીને આ ગાય ખૂબ જ પસંદ હતી. તેઓ હંમેશા તેની સાથે સમય વિતાવતા હતા. બહુલા પાસે એક વાછરડું પણ હતું. એકવાર બહુલા ચરવા માટે જંગલમાં ગઈ. ચરતી વખતે તે ઘણી આગળ નીકળી ગઈ અને એક સિંહ પાસે પહોંચી ગઈ. સિંહ તેને જોઈને ખુશ થઈ ગયો અને તેને પોતાનો શિકાર બનાવવાનું વિચારવા લાગ્યો. બહુલા ડરી ગઈ અને તે ફક્ત તેના વાછરડા વિશે જ વિચારતી હતી. સિંહ તેની તરફ આગળ વધ્યો. બહુલાએ તેને કહ્યું કે ઘરમાં તેના વાછરડાને ભૂખ લાગી છે, તેને ખવડાવીને પાછી આવશે, પછી તેને પોતાનો શિકાર બનાવશે. સિંહે કહ્યું, હું તારી વાત કેવી રીતે માની શકું? પછી બહુલા તેને ખાતરી આપે છે અને શપથ લે છે કે તે ચોક્કસપણે આવશે. બહુલા પછી ગૌશાળામાં જાય છે અને વાછરડાને ખવડાવે છે અને તેને પ્રેમથી ત્યાં છોડીને જંગલમાં સિંહ પાસે પાછી આવે છે. સિંહ તેને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. વાસ્તવમાં તે સિંહના રૂપમાં ભગવાન કૃષ્ણ છે, જે બહુલાની પરીક્ષા કરવામાં આવે છે. શ્રી કૃષ્ણ તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવે છે અને બહુલાને કહે છે કે હું તારાથી ખૂબ જ પ્રસન્ન છું. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે સમગ્ર માનવજાત દ્વારા તમારી પૂજા કરવામાં આવશે અને સમગ્ર જાતિ તમને માતા ગાય તરીકે સંબોધશે અને જે આ વ્રતનું પાલન કરશે તેને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ, ઐશ્વર્ય અને સંતાન પ્રાપ્તિ થશે. બોળચોથના તહેવાર સાથે ધાર્મિક કથા વણાયેલી જોવા મળે છે. બોળચોથના તહેવારની સાથે ધાર્મિક સાસુ વહુની કથા પણ જોડાયેલી છે. કહેવાય છે કે હજારો વર્ષ પૂર્વે સાસુના કહેવાથી વહુએ અજાણતા ગહુલા નામના ગાયના વાછરડાને ખાંડીને તેની વાનગી બનાવવામાં સાસુના વચનને માન આપીને વહુએ ગાયના વાછરડાની હત્યા કરી અને તેની વાનગી બનાવી હતી. ત્યારબાદ સાસુ અને વહુ કોઈ મોટી ભૂલ કરી બેઠા હોય તેવો અહેસાસ થતાં ગાયના વાછરડાને જમીનમાં દાટી દીધું હતું.
ત્યારબાદ ઘઉંલા વાછરડાની મા ગાય સાંજે ઘરે પરત ફરતા પોતાના ઘઉલા માટે ધમાલ મચાવી અને જ્યાં ઘઉલાને જમીનમાં દફન કરવામાં આવ્યો હતો ત્યાં શિંગડા ભરાવતા અહીંથી વાછરડું સજીવન બહાર આવ્યું. ત્યારથી સાસુ વહુ દ્વારા ગાય અને વાછરડાના પૂજનની શરૂઆત કરી અને ત્યાંથી હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ વદ ચોથના દિવસે બોળચોથના તહેવારની ઉજવણી કરવાની ધાર્મિક પરંપરા શરૂ કરવામાં આવી છે. તેવું ધાર્મિક લોકવાયકામાં આજે પણ જોવા મળી રહ્યું છે. સાંજે ચાર વાગ્યે વાછરડા સાથેની ઘઉં વર્ણી ગાયનું પૂજન કરી તેના દોષમાંથી મુક્ત થવાય એ પણ રિવાજ છે. ગાયમાં તેત્રીસ કરોડ દેવોનો વાસ હોવાથી અનેક જન્મમાં પાપોનો નાશ થાય છે. રીત રિવાજ, માન્યતાઓને કે પછી પૌરાણિક કથાઓ જે હોય તે, પરંતુ આજના દિવસે હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાથી ગાયનું પૂજન કરે છે. ગાયનું પૂજન કરતા પહેલા ભૂદેવ વૈદિક મંત્રો સાથે સંકલ્પ કરાવે છે. ત્યાર પછી ગાયના શિંગડા પર તેલ ચોપડી, મસ્તક પર તિલક અને રૂમમાંથી બનાવેલા નાગલા ચડાવી ગાયને બાજરી ખવડાવવામાં આવે છે. પૂંછડે જળનો અભિષેક કરી નમસ્કાર અને પ્રદક્ષિણા કરાય છે. આમ આ પ્રકારે બોળચોથની પૂજા અને વ્રત કરવામાં આવે છે. તો મિત્રો, ફરી મળીશું આપણે આવતી સ્ટોરીમાં.